Hi guys, welcome to a new vlog. આજે મેં વ્લોગની શરૂઆત કરી છે કેમ કે વ્લોગર ઘરે અને અમે ક્યાં જઈએ છે તો કે varunને હોસ્ટેલમાં મૂકવા. એટલે હું તમને બત સો ગાઈસ, અમે બધા આવી ગયા હતા નાસ્તો કરવા કેમ કે varunભાઈને લાગી ગઈ હતી. Hi mummy. સવાર સવારમાં ગાંઠિયા ચાલે છે. હાય બા.
હલો, જય શ્રી કૃષ્ણ. વરસાદની સિઝનમાં ગરમા ગરમ ગાંઠિયા.
વર્ષ એક તો વરસાદ આવે છે ગાઈઝ અને અત્યારે બધાને ગાંઠિયા ખાવા, તો થોડા ઘણા ગાંઠિયાનો નાસ્તો કરી પછી આપણે આગળ વધીએ. Bye bye. તો મજાની કઢી, અહીંયા સંભારા, લીલી ચટણી, બા ડુંગળી, અહીંયા દાદા. હાય દાદા. તો ગાઈઝ, ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા છે, બધા લાગી પડ્યા છે. ચાલો મળીએ. શું કેવા લાગ્યા ગાંઠિયા તમને?
વરસાદ ઝીણો ઝીણો વરસાદ ને ગાંઠિયા ખાવાની મજા આવે.
હમ હા, ગાંઠિયા ગાંઠિયા ગાંઠિયા.
ગાંઠિયા ખાવા બધા.
સો ગાઈઝ, અહીંયા varunભાઈ હાય. અહીંયા varun બેસી ગયો છે એનો નાસ્તો લઈને as usual. Varun, yes guys, આ બધા નાસ્તો કરે, ગાંઠિયા ખાવા પહોંચેલા છીએ. મળીએ હાલો થોડીક વાર પછી. નહીં varun? Guys, તમે જોઈ શકો છો દરિયો, બે બાજુ દરિયો ને વચ્ચે ગાદી. વાહ, શું વિઝ્યુઅલ છે.
વરસાદનું પાણી છે.
આ વરસાદના લીધે થોડોક વધારે જ દેખાય છે. બતાવો, આ દેખાતું હશે. સો ગાઈસ, અહીંયા દરિયાનો વ્યૂ એન્જોય કરતા કરતા મમ્મી હાય હાય,
કેમ છો બધા?
બસ મજામાં. એક નવીન બોલો, નવીન બોલો.
ચાલો, ઠંડો ઠંડો દરિયાનો પવન લેવા. એટલું મસ્ત વાતાવરણ છે અત્યારે ભડકેશ્વર મહાદેવ.
ગાઈસ, બહુ મજા આવે છે.
હાલો બધા દર્શન કરવા.
તમે જે બાજુ જોવો, નજર જ્યાં સુધી પહોંચે ને ત્યાં સુધી દરિયો જ છે, એટલે જોવાની બહુ મજા આવે છે. હવે સામે મહાદેવના બી દર્શન કરાવું તમને. અહીંયા નંદી અને મહાદેવ, મહાદેવ ને પાછળ દરિયો as usual. What a view guys.
એ varun, કેવો દરિયાનો નજારો, વ્યૂ કેવો લાગે? વ્યૂ કેવો લાગે દરિયાનો? લુક એટ this દરિયો. વાવ ગાઈસ, અફલાત મહાદેવ મહાદેવ. આ હમણાં જે એનું કામ ચાલુ છે હજી મહાદેવનું. અને અહીંયા તમે જોઈ શકો છો પબ્લિક પબ્લિક પબ્લિક. અહીંયા ફોટા પડાય છે બધાય. અને આપણા બા માં દરિયાનો એન્જોય કરતા કરતા જોઈ લ્યો, છેટ વાંછેટ છે બા દરિયા પાસે. બહુ જ વ્યૂ. અહીંયા વરુણભાઈ એન્જોય કરતા હુએ. હાય. સો ગાઈઝ, અમે આવી ગયા હતા વરુણભાઈની શોપિંગ કરવા. હવે જોઈએ વરુણને શું શું લેવાનું છે. હા, ચપ્પલ લેવાનું છે અને બીજું બી થોડી ઘણી વસ્તુ લેવાની બાકી હજી વરુણભાઈને લેવાની હતી. જોઈએ હવે લઈએ વરુણભાઈને શું ગમે. કડસલાઈ જોવા મળી ગયા, તમને દેખાય કે નહીં ખબર નહીં, પણ ત્યાં છે સામે. અને અહીં દરિયો. હા, અહીંયા બાજો બધા છે. ક્યાં આર્યો જો વયો ગયો અંદર, વયો ગયો અંદર. ઓકે, ઘરે જો બા ન કરજો કઈડો તો તે બેન દરિયામાં ડાયરેક્ટ આમ રહ્યો દરિયો અફલાતુન. તો hi guys, welcome back to a new vlog.
તારા સડા ને ઓલા night dress ના બેગ લીધા.
તો હવે અમે આવી ગયા હતા બીચ ઉપર.
આખો દી તે ઈ જ પહેરવાનો હોય, હવાર સાંજ ધોતી હોય.
બીચ ઉપર થોડીક વાર પછી varun કે બીચ ઉપર જઈ આવીએ, આટો વીટો મારી આવીએ. હવે જોઈએ મહાદેવના દર્શન કરીએ થોડીક વાર થોડીક વાર. અહીંયા varun, ચલો varun. તો ફાઇનલી ગાઈઝ, હવે વરુણભાઈના કપડાની શોપિંગ કરવા બી આવી ગયા હતા અમે. હાય. તો હવે જોઈએ વરુણને શું ગમે છે. હા, અને કપડાં બી જોઈએ શું ગમે છે. ચપ્પલ લઈ લીધા, હવે જોઈએ શું આગળ ગમે છે. સો ગાઈઝ, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ વરુણની પાઠશાળા, એટલે કે વરુણની હોસ્ટેલે જે varun મૂકવાનો. વ્યૂ તમે જોતા હશો, બહુ મસ્ત જગ્યા છે વરુણને જે રહેવાનું છે ત્યાં. હમણાં થોડીક વારમાં વરુણભાઈને મળાવીએ, જોઈએ એ શું કરે છે શું નહીં.